ઉમરેઠ તાલુકાના થામણા ગામમાં સિનિયર સીટીઝન ફોરમ થામણા દ્વારા ચાંદખેડા Sentara Hospitalનો નિઃશુલ્ક નિદાન અને સરવાર કેમ્પ યોજાયો. આ કેમ્પમાં ડોક્ટર જેનિશભાઈ પટેલ તથા તેમની ટીમના ડોક્ટર પ્રજ્ઞેશભાઈ શાહ, ડોક્ટર પૂર્વેશ ગોસ્વામી દ્વારા નિઃશુલ્ક એક્સરે નિદાન કરવામાં આવ્યું. ડોક્ટરની ટીમ દ્વારા પણ ખાસ સમજાવવામાં આવ્યું કે કઈ રીતે લોકો ઘૂંટણના રોગથી પહેલેથી જ દૂર રહી શકે છે. મોટી સંખ્યામાં ઘૂંટણના દર્દીઓએ આજે આ મેડિકલ કેમ્પમાં લાભ લીધો. આ કેમ્પને સફળ બનાવવા માટે થામણા સિનિયર સિટીઝનના જગદીશભાઈ પટેલ, ગનીભાઈ વોરા અને દરેક સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
બીપી હોય, સ્ટેન્ટ મુકાયેલું હોય, એક કિડની હોય, કોઈ પણ ખરાબી હોય શરીરમાં, તો અમે લોકો પહેલાં તમારું બોડી ચેકઅપ કરીએ છીએ. પછી બધી તપાસ થયા પછી નિષ્ણાત ડૉક્ટરો તમને જુએ છે અને એ જોયા પછી તમારું ઓપરેશન અમે નક્કી કરીએ છીએ. અમને સહેજ પણ એવું લાગે કે આ ઓપરેશન કરવાથી જોખમ થાય દર્દીને, તો એ ઓપરેશન અમે કરતા જ નથી. અમે દર્દીને સ્પષ્ટ સમજાવીએ છીએ કે આટલું બધું જોખમ ના લેવાય, કારણ કે જિંદગીના મૂલ્ય આગળ બીજું કશું જ નથી. અને જે દર્દીનું ભલે ઉંમર હોય 80 વર્ષ, પણ કાકાનું હૃદય સરસ હોય, કિડની સરસ હોય, રિપોર્ટો સારા હોય, તો એમનું ઓપરેશન કરી શકાય, એમાં કોઈ જોખમ રહેતું નથી અને રિઝલ્ટની તમને બહુ સરસ એકદમ ખાતરી આપવામાં આવે છે. બીજી વસ્તુ એ છે કે તમે જ્યારે આગલા દિવસે દાખલ થાઓ છો ત્યારે તમને અમારા ત્યાં રોજ ઓપરેશન થાય છે. અમે મહિને 150-200 ઓપરેશન કરીએ છીએ. તમે જ્યારે આવશો હોસ્પિટલમાં તો આગલા દિવસે ઓપરેશન નથી થતું, એક દિવસ તો તમારો પ્રોસેસમાં જાય છે. એ દરમિયાન તમે બધા દર્દીઓને મળી શકો છો, એમનું રિઝલ્ટ જોઈ શકો છો. પછી આપણું અંતરાત્મા માને કે ના ભાઈ, આપણે સરસ મજાના રિઝલ્ટ છે, બધા ખુશ છે, તો આપણે ઓપરેશન કરાવવાનું છે. અને આપણને કાંઈ પણ ડર લાગે, આપણને શ્રદ્ધા ના બેસે, તો કોઈ ચિંતા નહીં. પ્રેમથી કહેવાનું કે સાહેબ, અમારે ઓપરેશન નથી કરવું, અમે ઘરે જઈએ. આપણને ક્યાંય ખોટું લાગતું નથી, બરોબર? એટલે તમારી જાતે જુઓ, તમે લોકોને મળો, તમારી એમને સાંભળો, નજરે જુઓ, ડરશો નહીં, ખોટી લોકવાયકાથી ડરશો નહીં, કારણ કે ડોક્ટર એ ભગવાન નથી. હજારના હજાર ઓપરેશન કરતા હોય તો એકાદ ઓપરેશનમાં નાની મોટી તકલીફ થાય, એમાં ઘણું બધું હોય છે કે દર્દીની ઉંમર હોય કે બીજા કારણો હોય, તો એ અલગ વસ્તુ છે. તો આ ઓપરેશનના રિઝલ્ટ ખૂબ સારા હોય છે, એનાથી જીવન ખૂબ સારું થાય છે, એના માટે ઓપરેશન કરી શકાય અને આપણું પાછળનું જીવન સરસ મજાનું હરતા ફરતા જાય સારી રીતે, એ આ ઓપરેશનનો મુખ્ય ઉદ્દેશ છે. હવે આ ઓપરેશન દરમિયાન ફિઝિયોથેરાપીની કસરતની વાત આવે તો અમારું ઓપરેશનનું આયોજન એવું છે, ટેકનોલોજી વિશે, કે મોટાભાગના દર્દીઓને કસરત કરવાની જરૂર પડતી નથી. એનું કારણ છે કે નવા સાંધા, નવી ટેકનોલોજી, એના કારણે આપણે સરળતાથી તમે પલોઠી વાળી શકો છો, દાદરા ચડી શકો છો, ચાલી શકો છો. હવે અમુક દર્દી બહુ જ બહુ જ જેને કહેવાય સહનશક્તિ ઓછી હોય અથવા એ લોકો ઘરે આવીને અમારી સલાહ પ્રમાણે બે ત્રણ વસ્તુ બતાવીએ એ ના કરતા હોય, તો એવા દર્દીને ફિઝિયોથેરાપી થોડી જરૂર પડે. અને તમારે ત્યાં સરસ મજાનું ફિઝિયોથેરાપી સેન્ટર અંદર ઘરે જ છે, અહીંયા નજીકમાં જ છે, એટલે કે એની કોઈ ચિંતાનું કારણ નથી. તો આપ સૌ જ્યારે એક્સરે ના આવો, મનમાં કોઈ પણ ચિંતા હોય, મૂંઝવણ હોય, તો તમે અમને પૂછીને જજો. ભલે શાંતિથી તમામ દર્દીને જોઈએ, દરેક દર્દીને સમજાવીએ, એમને કંઈક ફાયદો થાય.